સુરેશભાઈ, ભાજપ સરકાર કેવું કામ કરી રહી છે?
હવે આ તો શું એ દરેકની દ્રષ્ટિએ અલગ અલગ હોય છે. કોઈ મારો ભાજપમાં હોય અને ગમે તે તો એનું જ એ ખેંચે, અને અમુક કોઈ એવું પક્ષ જેવું હોય જ નહીં.
તો તમે કયા પક્ષમાં છો?
અમે તો સરકારી કર્મચારી હોય ને એને તો બધા સરખા જ હોય.
તો ભાઈ બોલો ને, કેવું કામ કરે? હા
અમારે તો જે કામ કરે એ સરખા કામ થવું જોઈએ.
હા, કામ કરે છે
એ તો દરેકની રીતે પોતપોતાની રીતે કરતા હોય, એવું આપણે કોઈ રાજકીય એટલું બધું કંઈ જાણતા ના હોય.
એમને?
પણ
તમારા ખિસ્સામાં પૈસા કેટલા રહે છે તો ખબર રહેતી હશે ને?
એ તો જો
ચૌદ પહેલા કેટલા હતા મોદી સાહેબ પહેલા, અત્યારે કેટલા છે?
એક વસ્તુ જુએ, કોઈ પણ સરકાર આવશે ને તો મોંઘવારી તો વધવાની કે જે જીરો તો સવાલ નથી, એ તો સવાલ જ છે ને.
અચ્છા, હા, બરાબર.
આજે હું હોય કે તમે હોય,
હા, સામે બુલેટ ટ્રેન બની રહી, તમે નજરે જ જોવો છો બુલેટ ટ્રેન બે કલાકમાં મુંબઈ પહોંચવાના છે.
એ એક વસ્તુ બુલેટ ટ્રેન છે ને ભાઈ, એ તો જો યુગ પરિવર્તન થાય ને એમ કંઈ નવી શોધ હોય. આજથી તમે વીસ વર્ષ પાછા જાઓ તો ગામડામાં કોઈ બસો નહોતું, પણ અત્યારે એના વખતમાં થયો તો કહેવું જ પડશે ને.
પણ મોદી સાહેબ વિકાસ, પણ વિકાસ મોદી સાહેબ કરે છે ને.
અત્યારે થયો છે એ તો કહેવું પડે. હવે આજે કે કેટલા મોબાઈલ કે આપણા બાપ દાદા નહોતો, પણ એ વખતે યુગ નહોતો યાર. એટલે આપણે કહીએ કે અત્યારે મોબાઈલ આવ્યો, અમને કીધું, પણ જે તે સમયે કહ્યું એવા મોબાઈલ આવશે ને સાહેબ, આજથી વધુ છે, આ મોબાઈલ કચરો થઈ જવાનો.
તમે તો હવા કાઢ નાખી આખી વિકાસની.
પણ સત્ય હું શું કહું છું કે આજે પચીસ વર્ષ પછી શું એ તમે બુલેટ ને ઘરે ઘરે પ્લેન આવી છે. અમેરિકાનું એક એવું ગામડું છે ને, બધાને ઘરે પ્લેન છે.
હા,
એટલે યુગ પરિવર્તન થાય ને એ તો સુધારો થવાનો જ છે.
એમાં કોઈ પક્ષ કશું નથી કરતું.
પક્ષ જે તે સરકાર પક્ષ નથી, આપણે જ મોકલો. મોદી ગમે તેવા કે હું તમે ના કહીએ, પબ્લિકે મોકલો, પછી મને ગમે તે નામે હું કેવી રીતે કહી શકું? બહુમતી છે ને, કોઈ વ્યક્તિગત ધક્કો જાતે નથી બેસી ગયા ને.
બરાબર.
એટલે દરેક દરેકને એંગલ જુદું હોય છે.
એટલે અહીંયા વિમાન ઉતરશે બધી ગલીએ ગલીએ, ચલો ખાડિયા, ચલો રાયપુર,
એમ નહીં દરેક ભવિષ્યમાં એમ નહીં, આ દરેક યુગ પરિવર્તન થાય એટલે શોધ. આજથી વીસ પચીસ વર્ષમાં બુલેટ ટ્રેન હતી, ગામડામાં લાઇટ પાણી નહોતી, એની જગ્યાએ અત્યારે દરેક ગામડે સ્કૂલો થઈ ગઈ, હોસ્પિટલ, રોડ, રસ્તા.
ડેવલપમેન્ટ થશે ના.
એટલે આપણે તો હું મારા મોબાઈલ કદાચ દસ પંદર ગામડા
પણ આ ડેવલપમેન્ટ મોદી સાહેબે કર્યું છે કે કેમ
અત્યારે યુગમાં એમને કર્યું એ તો કહી શકે, કહી શકાય, કરી રહ્યા છે.
કર્યું છે ને? અને કરી રહ્યા છે, ઝડપથી પૈસા ફાળવી રહ્યા છે તો વિકાસ કામો
યુગ પ્રમાણે કામ થાય છે, બરાબર થતું રહ્યું છે, કામ થાય જ છે, થઈ રહ્યું છે, બરાબર.
થઈ રહ્યું છે. તો આ વિપક્ષ કેમ એમ કે છે કે આ જુઠ્ઠા માણસ છે?
ભાઈ એ તો કોઈ બી વિપક્ષ વિપક્ષ તો એની ભૂમિકા જ એ છે.
અચ્છા
કોઈ બી આને વિપક્ષ તો હોવો જ જોઈએ લોકશાહીમાં, તો જ ખબર પડે કે હું આજે શું ખોટું કરું છું, સાચું કરું છું.
અચ્છા,
આજે ટોટલી એ પક્ષ હોય તો એને કે છે ખબર હું સાચા રસ્તે જવું કે ખોટા રસ્તે જવું. વિપક્ષ તો લોકશાહીમાં હોવો જ જોઈએ. એ બધા ભલે વિપક્ષમાં, પણ આજે હું કોંગ્રેસમાં, તમે ભાજપમાં હોય, પણ બહાર તો આપણે ભેગા ચા પીતા જ હોઈએ.
મજબૂત હોવું.
અહીંયા મારે બોલવું પડે કે ભાઈ તમે બરાબર નથી કરતા.
બાકી માનવ તો છીએ જ ને. કોંગ્રેસ છે એ કે કોઈ પ્રાણી તો નથી ને.
બરાબર.
આજે મારો કોંગ્રેસ આવી ગયો તો ભાજપ વિપક્ષ તરીકે કામ કરે છે, અને એ તો વિપક્ષ તો હોવો જ જોઈએ. આજે તમે કોના મારફત કહો? ભાજપમાં કેવું હોય તો વિપક્ષ મારફત કેવડો ભાઈ આ ખોટું થઈ રહ્યું કે સાચું થઈ રહ્યું. આ તો જનરલી વાત છે. હું સરકારી કર્મચારી હતો, અમારે કોઈ પક્ષ સાથે કોઈ જોડાવા ના હોય, અમે અમારો જનરલી અભિપ્રાય આપી શકીએ.